મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે અયોધ્યા જતી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીના રથના દર્શનાર્થે જન સેલાબ ઉમટ્યો હતો. વડોદરાના માલધારી સમાજ દ્વારા બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનો રથ આજ રોજ ટીંટોઈ ખાતે આવી પહોંચ્યો હતો. ટીંટોઈના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. એકસો અગિયાર ફૂટ લાંબા રથમાં અયોધ્યા લઈ જવાતી એકસો આઠ ફૂટની વિશાળ અગરબત્તી હતી, જેમાં ટીંટોઈ ખાતે આવી પહોંચતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો. ફટાકડા ફોડી તથા ફૂલોના વરસાદથી રથનું ભવ્ય સ્વાગત ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં બની રહેલ રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ થનાર છે, ત્યારે વડોદરાના માલધારી સમાજના વિહાભાઈ ભરવાડ દ્વારા બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી એકસો અગિયાર ફૂટ લાંબા શણગારેલા રથમાં લઈ જવામાં આવી રહી છે. જ્યારે આ અગરબત્તી ટીંટોઈ ખાતે આવી પહોંચતા વિવિધ સંગઠનો તથા મોટી સંખ્યામાં રામ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ટીંટોઈ ગામના શામળાજી મોડાસા હાઈવે પર રથ આવી પહોંચતા જય શ્રી રામના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડતા ટીંટોઈ શામળાજી હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.